તો હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને અમે આવી ગયા છીએ ભીમનાથ મેળામાં. તમને બ્લોગ સારો લાગે તો શેર, સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગમાં બન્યા રહ્યો. તો આપણા નાના ભાઈ ગોળો ખાય છે અને તમને પણ ઈચ્છા થાય તો આવી જાજો ભીમનાથ મેળામાં. અને આપણા ભાઈ અત્યારે ગોળો ખાઈ રહ્યા છે અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોમાં બન્યા રહેજો. અને કંઈક મેળામાં આ રીતનું છે, જો તમને ગમે તો કોમેન્ટ કરજો અને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મેળો કરવા આવી ગયા છીએ અને કંઈક આ રીતનું છે, તમે જુઓ. તમને પણ ઈચ્છા થાય તો આવી જજો ભીમનાથ મેળામાં. અને અહીંયા માણસો પણ બહુ છે. તમે જોઈ શકો છો આ રીતના કંઈક છે મેળામાં. તમને બ્લોગ ગમે તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે આગળ ચાલ્યા જઈએ છીએ અને કંઈક આ રીતના છે, જુઓ તમે, માણસો પણ જુઓ તમે. અને હવે આપણે ધીમે ધીમે આગળ વધવી અને અહીંયા પાણી છે બહુ. તમે જોઈ શકો છો કંઈક આ રીતના છે, જુઓ તમે. અને હજુ આગળ તમને ઘણું બધું દેખાડવાનું છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. ત્યાં કીચડ છે અને લપસે એવું છે, આ પાણી પણ બહુ ભર્યું છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અને હવે ગરદી થાય છે એટલે બહાર નીકળવી છે અહીંથી, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે અત્યારે પાણીમાં હાલ્યા જઈએ છીએ અને તમને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરજો. અને અહીંયા પાણી છે બહુ અને લપસે એવું પણ છે, એટલે હવે આપણે અહીંથી બહાર નીકળી જવી, ગળદી બહુ થાય છે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો તમે બધા જોવો છો કે આ રીતના ગળદી થઈ છે.
જોવો તમે. અને બહુ જ ગળદી છે, એટલે અમે અહીંથી હવે બહાર નીકળીએ છીએ. અમને તો અહીં બહુ સારો લાગ્યો મેળો. તમને ઈચ્છા હોય તો આવી જાજો. કંઈક આ રીતના છે. તો બહારની સાઈડ પણ એવું છે, તમે જોઈ લો. અને બહાર પણ ગળદી જ છે. કંઈક આ રીતના છે બહારની સાઈડ પણ, તમે જોઈ લો. અને આપણે આગળ આગળ હવે ચાલ્યા જઈએ. તો આપણે આવ્યા હતા મહાદેવના મંદિરે દર્શન કરવા અને આપણને આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા, તો એમને રામ રામ કર્યા અને હવે અમે જવાના છીએ બહાર. દર્શન કરી લીધા એટલે હવે અમે જવાના છીએ આગળ. શું કેવું તમારું સલાહભાઈ? અને આ અમારા વિશાલભાઈ. તો હવે આપણે બ્લોગનો એન્ડ કરી દેવી અને તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.